એડમિશન લેવા ગયો હતો.
ક્યાં ગયો તો Netra તું?
એડમિશન લેવા.
કઈ school હતી?
જેબી જેમાં.
જેબી ડાયમંડ. પછી ઇન્ટરવ્યુ લીધું તારું?
હા.
શું પૂછ્યું તને?
એ પૂછ્યું નહીં, કઈ ન ગયું.
પપ્પાનું નામ હું, મમ્મીનું નામ, સરનેમ એવું પૂછ્યું?
નહીં.
એ શું છે તારા હાથમાં? એ તો બતાય મને, એ શું છે?
માજુ.
મોજા ક્યાં પહેરવાના હોય?
પગમાં.
પગમાં? એવું છે. ક્યારે school ચાલુ થાય?
વેકેશન ખુલી જાય પછી.
વેકેશન છે અત્યારે તારે. પછી બીજું શું આપ્યું? ચોપડા ને એવું આપ્યું, એ તો બતાય. આમાં
ચોપડા આમ આમ રહ્યા.
ક્યાં છે?
આમ સૂર્યા.
આ રહ્યા.
હા.
આ છે. આ લેતો.
નહીં, ઓલું છે.
હા
ઈ નહીં. અમે ચોપડા લાવ્યા એક મામા છે ને, એને અમે પાછું સ્કૂલે જવાનું બસમાં.
હા હમ પ્રિન્સિપલ નામ શું છે? પ્રિન્સિપલનું નામ એ તો કે.
પ્રેમજી.
મેમ છે.
હા, એના મેમ.
તો તારે કેમાં જવાનું? બસમાં જવાનું કે?
બસમાં જવાનું.
બસમાં જવાનું. અહીંયા આવશે ને આપણા ઘરે બસ આવશે?
હમ. હમ.
ઘરે નો આવે, શેરીમાં આવે, સોસાયટીની બહાર આવે. ખબર પડે નહીં ને કાંઈ? ખબર પડે છે કાંઈ? હે?
ના.
હું ના. અને આવું ચડ્ડી ને બીજી ચડ્ડી પહેરી.